તળાજા તાલુકાના બોરડા ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં અચાનક મોડી રાત્રે આગ ફાટી નીકળતા માલ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. બનાવની જાણવા મળતી વિગતો અનુસાર આજે ગત રાત્રિ દરમિયાન ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના બોરડા ગામે આવેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં કોઈપણ અગમ્ય કારણોસર મોડી રાત્રે બારેક વાગ્યાના અરસા દરમિયાન વિકરાળ આગ ફાટી નીકળી હતી. જોકે આગ લાગવાના બનાવમાં સ્થાનિક લોકો તેમજ સેવાભાવી લોકો, સરપંચ સહિતના ઘટના સ્થળે દોડી ગયા હતા અને આગને કાબૂમાં લેવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. અને આ બનાવની જાણ તળાજા ફાયર વિભાગને કરવામાં આવતા ફાયર ફાઇટર કાફલો પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈ અને આગને કાબૂમાં લેવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. પરંતુ આગ આગ આગનું વિકરાળ સ્વરૂપ હોય મોટાભાગનો સામાન બળીને ખાખ થઈ ગયેલ હોવાનું જાણવા મળ્યું હતું.